બાંગ્લાદેશની સ્થિતિ પર દિલ્હીમાં મહત્વની બેઠક યોજાઈ. સંસદ ભવનમાં ગૃહમંત્રી અમિત શાહની બેઠક. એનએસએ અને ગૃહ સચિવ બેઠકમાં હાજર રહ્યા છે. બાંગ્લાદેશની સ્થિતિ, સીમા સુરક્ષા પર ચર્ચા કરવામાં આવી રહી છે. તો બાંગ્લાદેશની સ્થિતિ પર દિલ્હીમાં મહત્વની બેઠક. સંસદ ભવનમાં ગૃહમંત્રી અમિત શાહે બેઠકનું આયોજન કર્યું છે, જેમાં એનએસએ અજીત ડોભાલ અને ગૃહ સચિવ હાજર રહ્યા છે. બાંગ્લાદેશની સ્થિતિ, સીમા સુરક્ષા પર ચર્ચા કરવામાં આવી રહી છે. તો છેલ્લા 24 કલાકથી બાંગ્લાદેશની જે સ્થિતિ છે તેને લઈ અને સંસદ ભવનમાં પણ ગૃહમંત્રી અમિત શાહે બેઠક યોજી છે. એનએસએ અને ગૃહ સચિવ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. બાંગ્લાદેશમાં શું પરિસ્થિતિ છે, બાંગ્લાદેશમાં જે ભારતીયો વસે છે તેમની શું પરિસ્થિતિ છે, તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. સંસદ ભવનમાં પણ ગૃહમંત્રી અમિત શાહે બેઠક યોજી છે. એનએસએ અને ગૃહ સચિવ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. બાંગ્લાદેશમાં શું પરિસ્થિતિ છે, બાંગ્લાદેશમાં જે ભારતીયો વસે છે તેમની શું પરિસ્થિતિ છે, તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે.